વડોદરામાં ધૂમધકતા તાપમાં લોકો પોતાની વ્યવસ્થામાં લાગ્યા છે. જોઈ શકો છો કે આ અહીંયા ભાઈ ટોપી છે, અનેક ટોપીઓ છે અને ભાઈને ટોપી બતાય બતાવી રહ્યા છે, ટોપી જોઈ રહ્યા છે. અનેક કલર છે, કલર પણ બતાવી રહ્યા છે. આપ જોઈ શકો છો, એટલે કે લોકો અહીંયા જે ટોપી લેવા માટે પહોંચ્યા છે તેમની સાથે પણ વાત કરીશું, કેમ કે ગરમી એટલી છે અને ગરમીની અંદર જે પોતાની જાતને રાહત મેળવવા માટે લોકો ટોપી ખરીદતા જોવા મળી રહ્યા છે. વડોદરામાં તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રીનો ધોમધકતો તાપ અને તાપમાં ક્યાંક માથે ટોપી હશે તો થોડું રક્ષણ પણ મળશે અને જરૂર મળી શકે. મોં પર રૂમાલ બાંધો, ચશ્મા પહેરો, માથે ટોપી પહેરો તો ભારે ગરમીમાં રાહત મળી શકે છે. લોકો સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. સાહેબ, ગરમી છે એટલે ચશ્મા પહેર્યા, હવે ટોપી બી બાકી એ લેવા ઊભી રહ્યા છે. શું કહેશો, કેટલો તાપમાન વડોદરાની અંદર પરેશાની થઈ રહી છે?
બહુ ઘણી બધી થઈ છે રહી છે અને આમ એવું લાગે કે માથા પર એકદમ કોઈ જ.